જય દ્વારકાધીશ, જય મુરલીધર. ગુડ મોર્નિંગ. સવારનો સમય છે ને આપણે જઈએ છીએ અમદાવાદ. સાંજના આજે ગઈ સાંજના ભાઈની હોટલે હતા, માંડવીના ઓરાનો પ્રોગ્રામ હતો, તો ત્યાં બેઠા હતા અને ફોન આવ્યો વર્ધી માટે કે ભાઈ સવારે અમદાવાદ જવાનું છે. વહેલું જવાનું હતું 3 વાગે સવારે. તો આપણે ત્યાંથી હોટલેથી નીકળી ગયા હતા વહેલા વહેલા અને આરામ કરીને સવારે 3 વાગે આપણે વર્ધી લીધી, લઈને નીકળ્યા છીએ આપણે. તો અત્યારે ચોટીલા વટ્યા છે અને ચોટીલા વટીને આપણે ચા પાણી પી અને મેં કીધું નાનો એવો એક બ્લોગ બનાવી નાખું. તો આ નવો બ્લોગ આપણો જોજો મિત્રો. વર્દી એ આપણે દવાખાનાની છે, સિવિલ હોસ્પિટલની. ને એક બાળકને લઈને જઈએ છીએ ને એ બાળકને સાંજે રમતા રમતા, કાલની તારીખમાં રમતા રમતા એને હાથમાં ફટાકડો ફૂટ્યો હોય ને હાથ દાજી ગયો હોય. તો બે હાથ દાજી ગયા હે, એમાં એક હાથમાં જરાક વધારે દાઈ ગયો હે. તો જામનગર ખંભાળિયા એને બતાવ્યું હતું, તો ડૉક્ટર સાહેબે એવું કીધું છે કે ભાઈ અહીંયા સર્જરી થાહે તો 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો આવશે. તો આ મજૂર માણસ છે, નાના માણસ છે, એટલે એવડા રૂપિયા તો કાઢવા અઘરા લાગે. એટલે પછી એને કીધું કે ભાઈ તમે એક કામ કરો અને અમદાવાદ લઈ જાઓ અને અમદાવાદ આનું ટ્રીટમેન્ટ ને આની સર્જરી હાથે કરી દે ત્યાં સિવિલમાં. તો આ લોકોએ એવો પ્લાન કર્યો કે ભાઈ અમદાવાદ સવારે નીકળી જાય, તો સવારે અમદાવાદ નીકળ્યા છે. તો મિત્રો કહેવાનું એ જ છે કે આ નાનું બાળક લગભગ 10 વર્ષનું હશે, તો આપણે ધ્યાન રાખવાનું છે. દિવાળી નજીક આવે છે, કોઈ દિવસ એના બહુ આઘા છે નહીં દિવાળીના, તો છોકરા ફટાકડા સાવધાનથી ફોડે અને આ બધું ફટાકડા ફોડવામાં ધ્યાન રાખે અને આવું કિસ્સો ના થાય એનું ધ્યાન રાખે. અને જો જીદ કરે છોકરા ફટાકડા ફોડવાની તો આપણે વડીલોને હારે રહી અને ફટાકડા ફોડાવવાના અને મોજ કરાવવાની. બાકી ધ્યાન રાખવાનું આ બધું, કેમ કે અટાણે દુકાનવાળાને બધા ગયા વર્ષના ફટાકડા પણ આપી દે ભેગા, એટલે એ ફટાકડા ફોડવામાં એવું છે મિત્રો, ક્યારે ફૂટે ને ક્યારેક નથી ફૂટતા, અને ફૂટે ત્યારે તરત ફૂટી જાય છે. એટલે ફટાકડાથી તો બહુ આઘું જ રહેવું. અને આ વિડીયો મારો ગમે તો તમે બે જણાને જરાક શેર કરી દેજો, એટલે આ બધાને ખબર પડે. બાકી તો બીજું તો મારે તમને શું કહેવાનું હોય, હું તો આ દિવાળી આવે છે નજીક એટલે આ એક આપણે દર્દીને લઈને જાઉં છું, એટલે હું તમને આ કહું છું કે આવું આપણા બાળકો હારે ના થાય એવું ખાસ ધ્યાન રાખજો મિત્રો. અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.